સુરતના પુણા ગામમાં વહેલી સવારે ગેસનો બાટલો બ્લાસ્ટ થતા છ લોકો દાઝ્યા હતા, જેથી તમામને સારવાર માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સ્મીમેર હોસ્પિટલ લઈ જવાયા હતા. પુણા ગામ વિસ્તારમાં આવેલ નાલંદા સ્કૂલની સામે રાધાકૃષ્ણ સોસાયટીના એક ઘરમાં ગેસનો બાટલો બ્લાસ્ટ થયો હતો. ગેસનો બાટલો બ્લાસ્ટ થતાં મોટો અવાજ આવ્યો હતો. મૂળ રાજસ્થાન અને સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી રાધાકૃષ્ણ સોસાયટીમાં બેતાળીસ વર્ષીય પપ્પુ ગજેન્દ્ર ભદોરિયા પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, બે દીકરી અને એક દીકરો છે. ગજેન્દ્રભાઈ રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. રાધાકૃષ્ણ સોસાયટીમાં એક મકાનમાં ત્રણ રૂમ આવેલા છે, જેમાંથી એક રૂમમાં તેઓ પરિવાર સાથે ભાડે રહેતા હતા. રાતે પરિવાર સાથે તમામ સભ્યો રૂમમાં સૂઈ ગયા હતા. દરમિયાન વહેલી સવારે છ વાગ્યાની આસપાસ અચાનક ધડાકાનો અવાજ આવ્યો હતો અને આગ ફાટી નીકળી હતી, જેથી સ્થાનિકો જાગી ગયા હતા. સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
મારું મારું નામ દ- દિલીપભાઈ છે. આ મકાનમાં સામેની સાઈડે છ ને વીસની આજુબાજુમાં ધડાકો થયો એટલે બહાર નીકળીને જોયું ને એકસો આઠને રિંગ કરીને બોલાવ્યા, છ માણસને ઈજા થઈ ગયેલી છે.
આ માણસ શું તમે સંભળાવવામાં આવે છે?
હા, બસ ખાલી એક બ્લાસ્ટ આપણે જેમ થાય એમ ધડાકો થયો, એક અવાજ આવ્યો ને નીચે રોડમાં બે બે ત્રણ લાકડાના બારીના લાકડાને એવું આવ્યું હતું, એ જોયું અમે. તે જોયું તો કે આજુબાજુમાં જોયું, પછી અહીંયાથી અવાજ આવ્યો, બૂમ માર- કરતા હતા, ચાહે ચીસું નાખતા હતા, એટલે પછી હવે એકસો આઠને ડાયરેક્ટ રિંગ કરી ને છ માણસને એ લોકો સાથે જાતે જ નીચે ઉતરીને આવતા રહ્યા હતા.